પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ સહિતના કોન્ફરન્સમાં જોડાયા હતા અને અને વોકલ ફોર લોકલ સ્વદેશી અભિયાન સંદર્ભે વિડીયો કોન્ફરન્સ દ્વારા માર્ગદર્શન મેળવ્યું હતું વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જીએસટીના દરમાં ઘટાડો કરવાનો ઐતિહાસિક નિર્ણય જાહેર કરતા સમગ્ર દેશના વેપાર જગતમાં નવી ઉર્જાનો સંચાર થયો છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સોમવારે ગાંધીનગરથી વિડીયો કોન્ફરન્સના માધ્યમથી જીએસટી ટુ પોઈન્ટ ઝીરો રિફોર્મ તથા આત્મનિર્ભર ભારત બચત ઉત્સવ અંગે વિવિધ ઇન્ડસ્ટ્રી એસોસિએશન્સ તથા ઉદ્યોગ સંગઠનોને જીએસટી વોકલ ફોર લોકલ અને સ્વદેશી અભિયાન સંદર્ભે વિડીયો કોન્ફરન્સ યોજાઈ હતી જેમાં પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ જિગ્નેશભાઈ કારિયા સહિતના હોદ્દેદારોએ લાહોલ ખાતે ચેમ્બર ઓફ કોમર્સ ઓફિસેથી જોડાઈને માર્ગદર્શન મેળવ્યું હતું મુખ્યમંત્રીએ જીએસટી ઘટાડાનો લાભ સામાન્ય નાગરિકોને મળે અને તેઓ બચસોત્સવનો સાચો ફાયદો લઈ શકે તે માટે આહવાન કર્યું હતું આ સંદર્ભે જુગ્નેશભાઈ કારિયાએ જણાવ્યું હતું કે સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ કરવો એ માત્ર ઉદ્યોગ માટે નહીં પરંતુ દેશની આર્થિક મજબૂતી માટે પણ અનિવાર્ય છે અને ઓનલાઈન ખરીદી કરતી વખતે પણ સ્વદેશી વસ્તુઓ જ ખરીદી કરીને દેશને મજબૂત બનાવવા અપીલ કરી હતી વધુમાં તેમણે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા માટે આગામી દિવાળીના તહેવાર દરમિયાન પણ વોકલ ફોર લોકલ અને સ્વદેશી વસ્તુઓના વેચાણ કરવા અને અપનાવવા પર ભાર મૂક્યો હતો વડાપ્રધાનના વોકલ ફોર લોકલ અભિયાનથી સ્થાનિક કારીગરો અને વેપારીઓને વધુ સારી કમાણી થશે જેનાથી સ્થાનિક અર્થતંત્રમાં સુધારો થશે તેવી આશા વ્યક્ત કરી હતી આ તકે ચેમ્બર ઓફ કોમર્સના આકાશભાઈ ગોંદિયા જોઈન્ટ સેક્રેટરી પ્રદીપભાઈ મોનાણી સેક્રેટરી હેમંતભાઈ કોટેચા સહિતના હોદ્દેદારોએ વિડિયો કોન્ફરન્સમાં જોડાઈને જીએસટી રિફોર્મ બે હજાર પચીસ વોકલ ફોર લોકલ અને સ્વદેશી અભિયાન સંદર્ભે જરૂરી માર્ગદર્શન મેળવ્યું હતું નિપુલ પોપટ પોરબંદર ટાઈમ્સ રોજ આપણા ગુજરાતના મુખ્યમંત્રી સાહેબે જે જીએસટી બાબતે એક લાઈવ મિટિંગ રાખી હતી તે ઝૂમ મિટિંગમાં સૌરાષ્ટ્ર ગુજરાતના તમામ વેપારીઓ ઇન્ડસ્ટ્રીઝ ભાઈઓ બધા જોડાણ હતા આ સંદર્ભે આપણા માન્ય મુખ્યમંત્રી સાહેબે એક બધાને જ્ઞાન આપ્યું કે ભાઈ જીએસટી ઘટાડવાથી કેટલો ફાયદો થયો છે વેપારીઓને ઉદ્યોગમાં અને આપણા નરેન્દ્રભાઈ મોદીનો જે બે હજાર સુડતાલીસનો વિકસિત ભારતનું જે સપનું છે એ સપનું સાકાર કરવામાં આપણે બધાએ એને સહકાર આપવો જોઈએ કારણ કે સ્વદેશી વસ્તુ અપનાવવાથી આપણો દેશ મજબૂત થાય અને હું બધાયને ચેમ્બર કોર્સના પ્રમુખ તરીકે જિગ્નેશભાઈ કાર્ય અપીલ કરું છું કે સ્વદેશી વસ્તુ અપનાવો દિવાળીના તહેવારમાં પણ સ્વદેશી અપનાવવું અને સ્વદેશી અપનાવવાથી ખૂબ ફાયદો થશે તો આ પ્રમાણે જે અત્યારે આપણા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી જાણ કરી આપી એ ખૂબ જ સારી અને સચોટ હતી તેમાં હું પોરબંદર ચેમ્બર ઓફર્સના પ્રમુખ તરીકે જિગ્નેશભાઈ કાર્યા તેમજ મારા સેશનના તમામ હોદ્દેદારો અને મારા ચેરમેન આકાશભાઈ ગોંદિયા જોઈન્ટ સેક્રેટરી શ્રી પ્રદીપભાઈ મુનાણી સેક્રેટરી શ્રી હેમેન્દ્રભાઈ કોટેજા તમામ વેપારીઓ જોડાણ હતા એટલે આ જોડાણથી અમને જે જ્ઞાન મળ્યું અને જે વેપારીમાં આ બાબતે ચર્ચા કરી અને જે સ્વદેશી વસ્તુ અપનાવવાની અમે અપીલ કરશું એનાથી ખૂબ સારો ફાયદો થશે અને દેશને ખૂબ દેશે જે આપણા નરેન્દ્રભાઈ મોદીએ જે સપનું સેવું છે તેમાં બધા સહભાગી બનશે એવી યાદ રાખું છું